ભાઈ, ખજાનચી નરેશભાઈ, શાળાના ચારે ચાર સંસ્થાના આચાર્યશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્વતંત્રતા આપણે મેળવી એ વખતે ફક્ત ભારત દેશ નહોતો, પણ પાકિસ્તાન, ઇઝરાયલ, શ્રીલંકા એવા 6, 7થી 8 દેશો હતા. પણ આજે એ બધા જ દેશો કરતો ભારત દેશ પ્રગતિમાં ખૂબ આગળ નીકળી ગયો છે. એ આપણા માટે ગૌરવની વાત છે. પહેલા આપણે ઘઉં રશિયાથી મંગાવતા હતા. લાલ બુંદી જેવા ઘઉં, જે ઢોર ખાય એવા ઘઉં રશિયાથી આવતા હતા. આપણે અનાજ ઉત્પાદન કરવામાં પણ એટલા બધા પાવરફુલ નહોતા. અનાજ આપણે આયાત કરવું પડતું હતું. જ્યારે આજે આપણે અનાજનો નિકાસ કરી રહ્યા છીએ. આપણા ભંડારોની અંદર આપણા દેશના કેટલાક વહીવટકર્તાઓની ખામીને લીધે અનાજ સડી જતું હોય છે. એટલું બધું આપણા ખેડૂતો અનાજ ઉત્પન્ન કરે છે. એટલે આપણા માટે આ ગૌરવની બાબત છે કે બીજા દેશો કરતો આપણો જીડીપી દર પણ ખૂબ જ ઊંચો છે. સાહેબે કહ્યું કે મોદી સાહેબ કાયમ કહે છે કે ભારતની અંદર 65% યુવા કરતો વધારે યુવાનો છે, મતલબ કે ભારત યુવાનોનો દેશ છે. પણ હું એવું કહીશ, જે બલિદાન આપ્યું છે, જે શહીદ થયા છે, પછી વીર ભગતસિંહ હોય કે રાજગુરુ હોય કે મંગલ પાંડે હોય કે આપણા સુભાષચંદ્ર બોઝ હોય, આ બધાને હું નચિકેતા તરીકે માન્યતા આપું છું. આ લોકો નચિકેતા હતા. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને જો 100 નચિકેતા જેવા યુવાનો મળી જાય તો હું સારા હિન્દુસ્તાનની કાયા પલટ કરી નાખું. હિન્દુસ્તાન એટલે અત્યારે છે નહીં, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, બધા ઘણા બધા રાજ્યો આપણા દેશની અંદર આવતા હતા. એની કાયા પલટ કરવા માટે ફક્ત 100 નચિકેતા જેવા યુવાનોની સ્વામી વિવેકાનંદે માગણી કરી હતી. પણ કેવા યુવાનો? એવા યુવાનો નહીં કે પોતાની આંખો ઉપર રંગબેરંગી ગોગલ્સ પહેરીને ડમકતા હોય, પણ એવા યુવાનોની વાત કરી હતી જે પોતાની આંખો ખુલ્લી આંખે દુશ્મન હામું કરડી નજર કરે ને તો એના હદા ગગડી જાય, એનો પસીનો છૂટી જાય, એવા યુવાનની વાત કરી હતી. એમને એવા યુવાનની વાત નહોતી કરી કે પોતાના ખિસ્સાની અંદર માવા, મસાલા અને સિગરેટના પેકેટ લઈને ફરતા હોય, પણ એવા યુવાનની વાત કરી હતી જે પોતાના ખિસ્સાની અંદર મહાન પુરુષોના જીવન ચરિત્રની કે આપણી ગીતા ધર્મ પુસ્તકની નાની નાની પુસ્તિકાઓ લઈને ફરતા હોય, એવા યુવાનની વાત કરી હતી.
એમને એવા યુવાનની વાત નહોતી કરી જે પોતાનો ફાજલ સમય હોટલોની અંદર, સિનેમા ઘર કે દારૂના બારની અંદર પસાર કરતા હોય, પણ એવા યુવાનની વાત કરી હતી જે પોતાનો ફાજલ સમય પુસ્તકાલયમાં ધાર્મિક પુસ્તકોનું વાંચન કરતો હોય, બાપ દાદાની જમીન ખેડીને પસીનો પાડતો હોય કે રમતગમતના મેદાનની અંદર યોગા કે કસરત કરીને પસીનો પાડતો હોય, એવા યુવાનની વાત કરી હતી. એમને એવા યુવાનની વાત નહોતી કરી કે પોતાના બાપ દાદાના પૈસે સ્કૂટર, બાઇક કે મર્સિડીઝ ગાડી લઈને કોલેજ કે સ્કૂલ જતો હોય, પણ એવા યુવાનની વાત કરી હતી કે પોતાના મજબૂત લોખંડી પગના પંજા ઉપર ડગ માગતો સ્કૂલે કે કોલેજે જતો હોય, એવા યુવાનની વાત કરી હતી. આપણે એ યુવાન બનવાનું છે. એટલે સ્વામી વિવેકાનંદે આ આપણને કરી બતાવ્યું છે. સાહેબે જે વાત કરી કે શિકાગોની અંદર ધર્મ પરિષદનું આયોજન થયું, એની પાછળનું મૂળ કારણ એ હતું કે અંગ્રેજો એવું બતાવવા માંગતા હતા કે અમારો ક્રિશ્ચિયન ધર્મ શ્રેષ્ઠ ધર્મ છે, પરંતુ સ્વામી વિવેકાનંદ ત્યાં ગયા અને ત્યાં એમને જે ભાષણ કર્યું ત્યારે એ લોકોના છક્કા છૂટી ગયા હતા. એમને જ્યારે બ્રધર એન્ડ સિસ્ટરની જગ્યાએ ભાઈઓ તથા બહેન, અરે બ્રધર એન્ડ સિસ્ટરથી શરૂઆત કરી ત્યારે આખો કોલંબસ હોલ 5000ની મેદની હતી, એ હોલ આખો તાલીઓના ગડગડાટથી અને વાવ વાવના અવાજથી ખળભળી ઉઠ્યો હતો. સ્વામી વિવેકાનંદને સાંભળવા માટે લોકો બેસી રહેતા હતા અને સ્વામી વિવેકાનંદનું પ્રવચન પતે ત્યારે લોકો હોલ ખાલી થઈ જતો હતો. પછી તો એવું રાખવામાં આવ્યું કે સ્વામી વિવેકાનંદનું પ્રવચન જે દિવસે હોય એ દિવસે લોકો ખાસ આવતા, પછી છેલ્લા જ એમનો વારો છેલ્લો રાખવામાં આવતો. આટલી બધી એમના પ્રવચનની લોક પ્રસિદ્ધિ હતી. એક વખતે એમને જ્યારે વાત કરી કે પાદરીએ કે મારો ખ્રિસ્તી ધર્મ બેસ્ટ છે બતાવવા માટે કે સ્વામી તમે જે ધર્મ પુસ્તકની વાત કરો છો, ગીતાની વાત કરી, ગીતાનો મહિમા ગાયો, પણ તમારું ધર્મ પુસ્તક જુઓ, અમારા બધા જ ધર્મ ગ્રંથોની નીચે દટાઈને પડ્યું છે. ત્યારે સ્વામીએ માઇક લીધીને કહ્યું કે મિસ્ટર પાદરી, અમારો ધર્મ ગ્રંથ જે નીચે છે એ બરાબર છે, કારણ કે અમારો ધર્મ સનાતન ધર્મ છે, પાયાનો ધર્મ છે, એટલે અમારું પુસ્તક પણ પાયાની અંદર પડેલું છે. જો હમણાં હું ખેંચી લઈશ તો તમારા બધા ધર્મ પુસ્તકો ધર કરીને ભૂઈ પડશે, માટે શાંત રહો, અમારા ધર્મની કોઈ પેલી ના કરો. છતાં પણ એને સહેવાયું નહીં. ત્યારે એને કહ્યું કે મિસ્ટર સ્વામી, તમે કૃષ્ણને ભગવાન કહો છો, એ તો વ્યભિચારી હતો, એને કઈ રીતે તમે ભગવાન કહો છો? ત્યારે એનો જડબા તોડ જે જવાબ આપેલો સ્વામીએ કે મિસ્ટર પાદરી, તમારે અમારા કૃષ્ણ વિશે જાણવું હોય તો આવતીકાલે ફલાણી ટેકરી ઉપર આવી જજો, હું એનો તમને જવાબ આપીશ. હજારો લોકો ત્યાં ભેગા થયા. સ્વામીને લાગ્યું કે બધા આવી ગયા છે, ત્યારે સ્વામી ઉલટી દિશામાં દોડ્યા, બધા પાછળ દોડ્યા. Swami stay there, Swami stay there, we want to hear you, અમે તમને સાંભળવા માંગીએ છીએ. અડધો પોણો કિલોમીટર ગયા પછી બીજી ટેકરી ઉપર ઉભા રહ્યા. બધા આવ્યા, બધાનો શ્વાસ હેઠો બેઠો. ત્યારે સ્વામીએ કહ્યું, why are you coming behind me, why are you running behind me? ત્યારે બધાએ કહ્યું કે we love you, we love you, We want to hear you. એ સ્વામીએ કહ્યું, there you are. તમે મને પ્રેમ કરો છો, મતલબ કે તમારી ને મારી વચ્ચે કોઈ વાસના છે? એટલે કે ના. તો બસ આ જ રીતે કૃષ્ણ મારા કરતા રૂપાળા હતા, મારા કરતા જ્ઞાની હતા, એમનો કંઠ મારા કરતો સુંદર હતો અને એટલા જ માટે એ એમની જ્યારે વાંસળી વગાડતા હતા ત્યારે ફક્ત ગોપીઓ જ નહીં, ગોવાળો, ગાયો, સર્પ, મોર બધા જ પાગલ થઈને એની પાછળ દોડતા હતા, જેમ તમે આજે મારી પાછળ દોડ્યા છો. ત્યારે એમની ડાગડી ઠેકોણ આવી અને ત્યાં હરે કૃષ્ણ હરે રામની ધૂન લાગવા માંડી. આખા વિશ્વની અંદર જે જાની સાહેબે કહ્યું એમ, એમને આપણા હિન્દુ ધર્મનો પ્રચાર જો કર્યો હોય, ગીતાનો જો મોટામાં મોટો પ્રચાર કર્યો હોય તો એ સ્વામી વિવેકાનંદા. પણ 36-37 વર્ષની ઉંમરે, એ નાની ઉંમરે એ ગુજરી ગયા. આવા મહાન પુરુષો દેશના માટે જે કરે છે, આપણે એવા યુવાન બનીએ કે જે આપણી જે પ્રતિષ્ઠા છે, આપણા દેશનું જે ગૌરવ છે એ જળવાઈ રહે. હું એવું નથી કહેતો જાની સાહેબની માફક જ કે તમે યુદ્ધના મેદાન ઉપર જાઓ, પણ આપણી સ્કૂલની અંદર સ્વચ્છતા જળવાય, આપણે નિયમિતતા જાળવીએ, આપણા શરીર ઉપર સ્વચ્છતા જળવાય, નિયમિત આપણે લેસન લાવીએ, નિયમિત આપણે આજ્ઞાનું પાલન કરીએ, આપણે ગંદકી ન કરીએ, અન્ન કે પાણીનો બચાવ કરીએ, વૃક્ષો વાવી તેને ઉછેરીએ, તો આપણે હકીકતમાં યુવાનો છીએ. બાકી પછી ઉદ્ધતાઈ કરીએ, અવિવેક રાખીએ તો એ યુવામાં તમે આવતા નથી. એટલે મારી તમને આજે 15મી ઓગસ્ટના દિવસે વિનંતી છે કે આપણી શાળાનો યુવાન ગમે ત્યાં જાય પણ એક નામ કાઢે કે અમે MS Patel આદર્શ વિદ્યાલય અને બી માધ્યમ પરિવાર વિદ્યા સંકુલના યુવાનો છીએ, તો અમને ગૌરવ થાય કે અમારા વિદ્યાર્થીએ કંઈક કર્યું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે બંને સંસ્થાના, ત્યારે બધી ત્રણેય સંસ્થાના આચાર્યોને હું ખરેખર અભિનંદન આપું છું. એ મારી વાત પૂરી કરું છું.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ શ્રીનો, જેમને આજના સ્વતંત્રતા પર્વ ઉપર આપણા સૌના હૃદય.